હું મૂંઝાઈને બેસી ગયા રોહિતભાઈ, કોઈ દી મૂંઝાણા નહીં, આજ કેમ મૂંઝાઈને બેસી ગયા?
અરે આ વર્ષે તો વાત જવા દ્યો, કેવડી મહેનત કરી સોયાબીનના પાકની અંદર, બધાને ખબર જ છે કેવી પરિસ્થિતિ છે. એવું તમે માનો છો હો, આ ક્રિસ ઓર્ગેનિકની ટ્રીટમેન્ટની અંદર એવું ના હોય હો. બતાવું તમને શું છે ઈ? હાલો તમને બતાવું, જોવો તમે આ ફિલ્ડ બેગ જોવો તમે, કેવડું કેવડું સોયાબીન છે. અને આ વર્ષની અંદર તમને બધાને ખબર જ છે કેવડા વરસાદ થયા છે. વરસાદ તો થયા છે, ભેગા બગાડે એવડો હતો અને ઉગી પણ ગયા છે. તમે આ જુઓ લુમખા જઈમાં છો, ગમે ત્યાં તમે જોવો ને જુઓ, આ એક જગ્યાએ એવું નહીં, આમ જોઈ લ્યો છે ને લુમખા, બાકી શેઠ લગીન છે અહીંયા લગીન. હજી જુઓ, હજી તમે માનમાં નહીં આવે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીંયા આવતા રહ્યો તમે, અહીંયા લ્યો કેમેરો લ્યો, અહીં જુઓ, તમને એમ લાગે કે આ ઓલું છે, જુઓ છે ને ત્રણ ત્રણ દાણા વાળા છો, જોઈ લ્યો. અને આ તો ઉપરથી હજી કટિંગ થઈ ગયેલું છે, પણ આ મારી હાઈટ જે છે ને એટલે લગીન પોતે ગમે ત્યાં ખેતરમાં આટો માર લેવાની છૂટ હો, જોઈ લ્યો તમે. અને ઉપરના છોગા લગીનનો માલ છે. જો તમે સોયાબીન વાવ્યું હોય તો તમને ખબર જ છે, તે તમારે આવડું સોયાબીન ના હોય ને, એના માટે શું કરવું પડે?
ના.
હાલો હું તમને બતાવું હવે એના માટે શું કરવું પડે ને શું કરવું પડે એ તમારે ખબર છે, જાણવું છે? આ અમારા ખેડૂત છે, હવે આપણે એનો પરિચય લઈ. શું નામ છે તમારું
ગીરીશભાઈ વિઠ્ઠલભાઈ સોલગામા, ગામ ભાયાવદર.
અને આ કયું ગામ છે? ભાયાવદર છે. હવે ગિરીશભાઈ, અટાણે આ તમે સોયાબીન જે છે એ પેલા તો જોવા જઈએ તો કેટલા દિવસનું છે?
98 દિવસ થયા.
98 દિવસ. અને હવે જે વાત કરશી તો વેરાયટી કઈ છે?
આ છે MSCS 1407.
હજી તમે જોવો એક જગ્યાએ એવું નહીં, જોવો અહીંથી આમ થળિયેથી માલ છે, બરોબર, ત્રણ ત્રણ દાણા વાળું છે અને શેઠ તળિયા લગીનથી માંડી અને છોગા લગીનનો માલ છે અને ત્રણ ત્રણ દાણા વાળું છે, જોઈ લ્યો.
ઉપર સુધી.
આ વર્ષની અંદર જે લોકોએ સોયાબીન વાવ્યું એને ખબર જ છે, એવડે એવડે ઘણા છે, ફૂકાઈ ગયા છે અને ઉગવાય માંડ્યા છે. તો આ તમારે જો આવું સોયાબીન કરવું હોય તો આવા ખેડૂતની તમારે ટ્રીટમેન્ટ શું કરેલી ને આપણે વિસ્તાર જાણશી. પણ આ જે તમે બિયારણ છે, તમને અનુભવ હતો ખરા?
ના, ગયા વર્ષે મેં આ વાવ્યું હતું, બસ એક જ વખત ગયા વર્ષે મેં વાવ્યું, બિયારણ સારું હતું એટલે આ વર્ષે મેં 18 વીઘા વાવ્યું.
ગયા વર્ષે તમે વાવ્યું હતું?
ગયા વર્ષે 9 વીઘા હતું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ગયા વર્ષે તમે કેટલા વીઘાનું વાવ્યું હતું?
9 વીઘાનું 28 28 મણ થયું હતું.
9 વીઘા. કેટલા કેટલા મણ થયું હતું?
હા, આનાથી નહીં નબળું હતું તો 28 મણ થયું.
28 28 મણ. બરોબર. ગયા વર્ષે બધાને 12 મણ ને 15 મણ ને વધીને 20 મણ થયા હતા. આવા જ વરસાદ હતા અને એના કરતા ઓણ વરસાદ જાજા છે. શું લાગે છે કેટલા મણ થાય?
ગયા વર્ષ કરતાંય વધી જાય હો.
હા, ગયા વર્ષે કરતા વધી જાય. ગયા વર્ષે ગોઠણની ઉપર નીકળ્યું હતું, બરોબર છે, ને 28 મણ થયું હતું.
હા,
આ વર્ષે તો આ ફિલ્ડમાં અહીંયા કમર સુધી પહોંચે છે, કમરની ઉપર ગયું છે. અને ઓલા 9 વીઘા છે એમાં તો માથોડું એક છે.
હજી તો આમાં ગારો છે એટલે અંદર આમ જવાનો ટાઈમ નથી મળે એમ, બાકી ઈ તો એટલે એટલે જ છે ઓલાની અંદર, બરોબર છે.
હા
એટલે તમે અટાણ જોઈને તમને અંદાજ આવશે. હવે ગિરીશભાઈ એક વસ્તુ એ છે કે આપણે ગ્રુપની અંદર એક આપણે નાખેલો હતી પોસ્ટ કે તમે સેલ કર્યું છે, વેચાણ કર્યું છે, ડાયરેક્ટ ખેડૂતોને આપ્યું છે, એના ફીડબેક કેવા છે?
હા હા હા. મેં ગયા આ વર્ષે 175 મણ વેચ્યું, 175 મણ બિયારણ વેચ્યું.
બરોબર,
મેં બધાયને ફોન કર્યા, બધાયના વિડીયો મગાવ્યા, બધાયના ફોટા મગાવ્યા, એટલે બધાએ એમ કીધું કે આ બિયારણ વવાય.
બરોબર છે,
બીજા જે આપણે જે વાવી છે બિયારણ એના કરતાં આ બિયારણ ઉત્પાદનમાં વધારે આવે છે ને બહુ ઊંચું જાય છે, ઓછું નાખવાનું છે અને બધી રીતે આ બિયારણ સારું છે, બધી રીતે ફાયદો કર્યો છે આ ખેડૂતને.
બરોબર. મતલબ કે એક ખેડૂતે આપણો વાવેલો અનુભવ બીજા ખેડૂતને શેર કરીએ, કોઈ દી નુકસાની જાય નહીં.
હા, નહીં,
એકેય ખેડૂતને કોઈને નુકસાની ગઈ નથી, કારણ કે પ્લસ થાય માઇનસ થાય નહીં.
ના, નહીં, નહીં.
આ ફિલ્ડની અંદર આપણે ગયા વર્ષે જે ઉત્પાદન આવ્યું એના કરતાંય સારું થાય,
હા, એના કરતા બમણું થાય મને એવું લાગે છે કે ગયા વર્ષ કરતા સારું છે.
બરોબર.
હા
અને બીજી વસ્તુ એ છે કે અત્યારે તમે આ ઘેરો જો ને તો એકદમ લીલવણી છે, બરોબર. હજી ક્યાંય આટલા વરસાદની અંદર પણ કાંઈ ઇફેક્ટ આવી નથી, મેન પ્લસ પોઈન્ટ.
હા
અને છેલ્લે ઉપર ડોકા લગીનનો માલ છે, બરોબર.
હા.
નકર અટાણ બધાને સોયાબીન હોય તો ગોઠણ લગીનના હોય છે, બરાબર, એવું માનતા હોય, બરોબર છે. પણ આ વેરાયટીની અંદર ખૂબ સારું છે, બરોબર.
5.5 કિલો પાછું બિયારણ, એક વીઘે 5.5 કિલો છે, 5.5 કિલો જ નાખ્યું છે.
ના હોય હું સાહેબ તમે વાત કરો છો, બધાય 10-10 કિલો નાખે, હવે આપણે એના કરતા 60% જ નાખ્યું છે,
હા, 5.5 કિલોમાં દવા વાળો તો એમ કેતો હતો કે આમાં હલાહે નહીં, ભાંગશે ઈ દવા છાંટવા વાળો.
બરોબર છે. મેઇન પ્લસ પોઈન્ટ એ પણ છે કે તમારે બધી ગણતરી હવે કરવી પડશે. ખેતી કરવી છે તો કેવી રીતના કરવી છે, કેટલું બિયારણ નાખવું, ખર્ચો ગણવો પડશે, ત્યારે આવું થશે, બરોબર. એક તમારો નંબર આપી દો ને.
98 98 14 67 63.
અને મારો નંબર છે 9909174571. બીજી વસ્તુ, આ વર્ષે પણ સેલ કરવાના છે, એટલે જ્યારે તૈયાર થાય ને ત્યારે આપણા ગ્રુપના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે પણ જણાવશી કે કેટલું ઉત્પાદન આવ્યું છે, અને બીજા ખેડૂતોના પણ આપણે રિવ્યુ જાણશી કે ભાઈ કેને કેને કેટલું ઉત્પાદન આવ્યું, બરોબર ને. એટલે જેથી કરીને ખેડૂતોને 1 ટકાની નુકસાની ના જાય.
હા.
Krish Organic Upleta.